સુરતમાં સુદામા કા રાજા ગણપતિમાં અલ્પેશ કથેરિયા અને આયોજકો સાથે થયેલા બબાલનો વિડીયો સામે આવ્યો છે, જે બબાલમાં સમાજ વચ્ચે પડતા મામલો શાંત પડ્યો. સુરતમાં સુદામા કા રાજા ગણપતિમાં અલ્પેશ કથેરિયાના આયોજક વચ્ચે બબાલના વિડીયો સામે આવ્યા. અલ્પેશ કથેરિયા અને તેના સમર્થક દ્વારા પોલીસ સાથે બબાલ કરાઈ હતી. ગણપતિમાં સ્ટેજ પર બેસવા સુદામા ચોકના રાજાના આયોજક વચ્ચે બબાલ થઈ હતી, જેને લઈ બંને પક્ષોને ઉત્તરાયણ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા. તો અગાઉ અલ્પેશ કથેરિયાએ ફોનમાં આયોજકોને ધમકી પણ આપી હતી કે જો આ મામલે સમાજના આગેવાનો વચ્ચે પડતા મામલો થાળે પડ્યો હતો અને કોઈ પોલીસ ફરિયાદ થઈ ન હતી.
અ, તારીખ ચાર પાંચની રાતે અ, સુદામા કા રાજા ગણપતિ પંડાલ જે ઉત્તરાયણ વિસ્તારમાં આવેલું છે, એના આયોજકો પાટીદાર સમાજના મોટા આગેવાનોએ એ આયોજન કર્યું હતું. સામા પક્ષે પાટીદાર કા રાજા અલ્પેશ કથિરિયા અને એ લોકોએ પણ આયોજન કરેલું હતું. આ મોટા જેટલા પંડાલો હતા તે તમામ ઉપર પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો. અલ્પેશ કથિરિયાને સુદામા કા રાજાના આયોજકોએ આમંત્રણ આપેલું અને આમંત્રણને માન આપીને અલ્પેશ કથિરિયા આ બનાવના બે દિવસ પહેલાં પણ અહીંયા આવેલા અને બનાવના દિવસે પણ આવેલા, પરંતુ સન્માનના મુદ્દે, સન્માનના મામલે આ બંને પક્ષો વચ્ચે કંઈ અ, વાંધો પડ્યો હતો અને ત્યાં છૂટા હાથની મારામારી થઈ હતી. એટલે પોલીસ ત્યાં બંદોબસ્તમાં હતી, એ વચ્ચે પડી અને દરમિયાનગીરી કરી તમામ લોકોને પોલીસ સ્ટેશન લાવી અને ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરેલી. એ દરમિયાનમાં સમાજના આગેવાનો આવી અ, વચ્ચે પડી અને પછી અંદરો અંદર બંને પક્ષોને સુખદ સમાધાન થયેલું અને આ બાબતની સ્ટેશન ડાયરીમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધ કરવામાં આવેલી છે.
સર, ઓડિયો પણ એક વાયરલ થયો હતો ધમકી આપતો.
ધમકી આપતો ઓડિયો વાયરલ થયો એ અ, હવે અત્યારે અમારી જાણમાં છે અને અ, એ જે ધમકી આપતો ઓડિયો વાયરલ થયો હતો એના અનુસંધાને જ આ માથાકૂટ થઈ હતી અને બંને પક્ષ બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું.
સાહેબ, અત્યારે વિડીયો આવ્યો છે, એમાં પણ ઘર્ષણ દેખાઈ રહ્યું છે પોલીસ સાથે પણ.
પોલીસને જ્યારે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ સાચવવાની હોય, બંદોબસ્તમાં હોય, દરેક મોટા પંડાલ ઉપર હાજર હોય, ત્યારે પોલીસનું કામ છે કે લો એન્ડ ઓર્ડર સાચવી રાખી અને જરૂરી કાર્યવાહી કરી અને તમામને પોલીસ સ્ટેશન લાવવા.
ડન.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.